Surat અડાજણ વિસ્તારમાં ભૂલકા વિહાર શાળા પાસે છ દિવસ પહેલા થયેલા ગંભીર માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ યુવકનું છ દિવસ સારવાર બાદ મોત નીપજ્યું છે. પચીસ વર્ષીય રાજેશ રાત્રે ત્રણ વાગે પોતાની સ્પોર્ટ્સ બાઇક પર ટ્રિપલ સવારીમાં ફૂલ સ્પીડે પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન તેમનો કાર સાથે અકસ્માત સર્જાયો હતો. સ્પોર્ટ્સ બાઇકની સ્પીડ એટલી જોરદાર હતી કે બાઇક ચલાવનાર યુવક ઉછળીને દસ ફૂટ દૂર પડ્યો હતો, જ્યારે અન્ય બે યુવકો નીચે પટકાયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. આ ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. દ્રશ્યોમાં દેખાય છે કે કાર રોડ ક્રોસ કરી રહી હતી અને તે જ સમયે બાઇક પૂર ઝડપે આવી અને ધડાકાભેર કાર સાથે અથડાઈ. અથડામણ એટલી જોરદાર હતી કે બાઇકમાં પાછળ બેસેલો યુવક લગભગ દસથી વીસ ફૂટ દૂર ફંગોળાઈ ગયો હતો. બાકી બે યુવકો બાઇક સાથે જ રોડ પર પટકાઈ પડ્યા હતા. આ અકસ્માતમાં કાર પણ ઊંચે ઉડી ગઈ હતી. અકસ્માત બાદ તાત્કાલિક રીતે ત્રણેય યુવકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ રાજેશને સૌથી ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેનાથી તે છ દિવસ સુધી મૃત્યુ સાથે સંઘર્ષ કરતો રહ્યો. સારવાર દરમિયાન આજે તેનું મૃત્યુ થયું છે. રાજેશ રાઠોડ પચીસ વર્ષના હતા અને મજૂરી કામ કરતા હતા. ચાર ભાઈઓ અને માતા સાથે જીવન વિતાવતા રાજેશે પરિવાર માટે ખૂબ જ મહેનત કરી હતી. તેમના સ્વજન સની રાઠોડે જણાવ્યું હતું કે રાજેશ રાત્રે ત્રણ વાગે કામ પરથી પરત ફરી રહ્યો હતો. અમે આ ઘટના પર વિશ્વાસ કરી શકતા નથી. આ દુર્ઘટનાના પગલે અડાજણ પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે. ટ્રિપલ સવારી અને બાઇકની ઝડપી ગતિએ ચાલવામાં આવેલા અકસ્માતને પગલે નિયમોની અવગણનાના જોખમોને વધુ સ્પષ્ટ બનાવ્યા છે.
मेरा नाम सनी राठौर।
वो भाई का क्या नाम था और कितने साल का है?
वो भाई पच्चीस साल का है, राजेश का भीमराव भाई राठौर नाम है।
क्या बोल रहा था घटना उसके?
ना फोर व्हील में बाइक ठुक गया था, फोर व्हील वाला चला गया था।
कब का घटना है?
ना संडे को हुआ था।
कहाँ पे हुआ था?
अपना भुलका बन अडाजन।
कितने बजे का घटना है?
रात को तीन बजे के आसपास।
उनके घर में कौन कौन है? ये भाई क्या करता था?
और वो भाई मजदूरी काम करता था। चार भाई है उन लोगों, उसकी मम्मी है घर काम करती है।
वो गाड़ी वाला पकड़ाया नहीं पकड़ाया?
नहीं पकड़ा, वो निकल गया था वो।
क्या मांगे अभी आपको पुलिस क्या बोली थी उस टाइम जब गाड़ी एक्सीडेंट हुआ था तब?
अभी केस चालू है, अभी क्या है आगे पता चलेगा, अभी पुलिस के ऊपर डिपेंड है ना।
पुलिस उस टाइम कुछ बोली थी आपको कुछ?
बोला है केस किया है, अभी आगे तपास करेंगे बोला है।
इतना बड़ा एक्सीडेंट हुआ था, कितने दिन से दाखिल था ये?
भाई पाँच छह दिन से दाखिल था।
कहाँ पे दाखिल था?
ये सिविल हॉस्पिटल में।
आज मृत्यु हो गई।
हाँ, आज मृत्यु हो गया उनका।
क्या बोला था डॉक्टर ने, किसमें कितना चोट लगा ऐसा कुछ?
चोट अपने गले के पास, सर में लगा हुआ है, हाथ पैर में लगा हुआ है।
મારું નામ છે રાહુલ મોરે મંગલભાઈ.
શું ઘટના બની હતી ને કયા દિવસે બની?
અ, રવિવારે રાત્રે થયેલું ત્રણ વાગે. એ ગાડી લઈને આવતા હતા, એમાં કારવાળા સાથે એક્સિડન્ટ થઈ ગયેલું.
શું નામ હશે ત્રણ જણાના?
અ, બે જણાના નામ ખબર નથી, એક જણનું નામ ખબર છે જેની ડેથ થઈ ગઈ, તેનું નામ છે રાઠોડ રાજેશ ભીમરાવભાઈ.
શું થયો હતો કાયદેસર પૂરો, શું હકીકત શું બની હતી? ક્યાં જતા હતા? એક્સિડન્ટ થયો પછી હોસ્પિટલ કોણ ગયું?
ફોર વ્હીલ વાળા જ લઈને આવેલા હોસ્પિટલ. જેની ગાડીમાં ઠોકાયેલા ને તે લોકો જ લઈને આવેલા.
ત્યારે તમારી માંગ શું?
અમારી માંગ તો હવે
આ ભાઈ શું કામ કરતો હતો?
એ કપડાની દુકાનમાં કામ કરતો.
એની ઉંમર કેટલી છે?
પચીસ.
એને શાદી થઈ છે કે નથી?
ના.
એના મા બાપ શું કામ કરે છે?
મમ્મી ઘરકામ કરે છે. બીજા ત્રણ ભાઈ છે, એક આ ભાઈ છે.
Bureau report, LK Star News, Surat.